મિત્રો, તમને મોરબીના MLA Kanti અમૃતિયાની સ્ટોરી તો તમને મિત્રો ખબર જ હશે. ઘણી વખત એ ચર્ચામાં હોય છે અને Gopal Italia સાથે મોરે મોરોના આપણે અનેક વિડીયો સોશિયલ મીડિયામાં આપણે મિત્રો જોતા હોય છે. અને હાલ જ મિત્રો raju karapda જે આમ આદમી પાર્ટીના નેતા છે તેમની હમણાં જ મોરબીની અંદર મિત્રો એક જનસભા થાય છે અને ત્યારે તે કાંતિ અમૃતિયાને શું કહે છે એ આપણે આ વિડીયોમાં જ જોઈએ.
સવાર સુધી અહીંયા કવિ તો ભાગ્યા. અહીંયા મંચ પર બિરાજમાન ભાઈ શ્રી અમૃતભાઈ મકવાણા, ભાઈ શ્રી પંકજભાઈ મહાદેવ બાપા, સાથે જ કેડી બાવરવા સાહેબ, પંકજભાઈ અંગડોજા ભાઈ, અમારે ચંદુભાઈ મોરી અને આખી ટીમ મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો અહીંયા સામે બેઠેલા આજની ગુજરાત જોડો જનસભામાં આપ સૌ ઉત્સાહ અને ઉમળકાભેર ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌનું હું raju karapda હૃદયથી સ્વાગત કરું છું. બોલો, હાર ક્યાં છે? એક રાખો, કોઈને કાંઈ પૂછવા આવે તો આપણે એનું હામૈયું કરવાનું છે હારથી. મેં નક્કી કર્યું છે કે મારી સભામાં કોઈ કાંઈ પૂછવા આવે તો આપણે પહેલા હાર પહેરાવવાનો છે, એનું સન્માન કરવાનું છે. હવે કઈ સભામાં મુહૂર્ત થાય છે એ ખબર પડતી નથી, એટલે હાર તૈયાર રાખ્યો છે. કોઈને કાંઈ પૂછવું હોય તો પહેલા આપણે એનું સન્માન કરીએ અને પછી એને જે પૂછવું હોય એ પૂછે. ભાઈએ વાત કરી એવું છે, વડીલે વાત કરી. ઘણા બધા કહે કે આ સવાલ આમ આદમી પાર્ટીના નેતાને જ શા માટે, કેમ ભાજપના નેતાને પૂછવા નથી જતા? જેટલા જેટલા ભાજપના નેતાને સવાલ પૂછવા ગયા છે એના વાહા કાબરા કરી નાખ્યા છે પોલીસ વાળાને કહીને. મારી વાત સાચી છે? ન છૂટકે બાપડાને પૂછવું છે, એની અંદરથી આત્મા જાગ્યો છે, પણ બીક લાગે છે કે ઓલા વાહો ફાડી નાખે, ન્યા ન જવાય, જાવું ક્યાં? તો આમ આદમી પાર્ટી વાળા પાસે જાઓ. આજે અમે એ વાતનો આનંદ અનુભવીએ છીએ કે કમસે કમ બોલતા તો શીખવાડ્યું, કમસે કમ સવાલ કરતા તો શીખવાડ્યું. કોઈ ધારાસભ્યને રૂડું લગાડવા માટે સવાલ કરવા આવે, કોઈ ભાજપના નેતાને રૂડું લગાડવા સવાલ કરે, કોઈ કોંગ્રેસના અમે ગણ્યા ગાંઠ્યા વધ્યા છે નેતાને રૂડું લગાડવા સવાલ કરે, પણ અમારા મંચ સુધી આવતા થયા. હવે અમે એ કહીએ છીએ કે ભાજપના નેતાઓ સવાલ કરવા માટે જે લોકોને મોકલે છે અમે એનાથી ખૂબ રાજી છીએ. પણ અમે એક જોક સાંભળ્યો હતો, હું નાનો હતો ત્યારે. એક વકીલે અસીલને એવું કહ્યું કે તને કાંઈ પણ હામાવાળાનો વકીલ પૂછે એટલે તારે મ્યાઉ કહેવાનું. હું કહીશ કે આ ગાંડો છે, એને ખબર પડતી નથી. એટલે કોર્ટમાં હામાવાળા વકીલે પ્રશ્ન પૂછ્યા તો જે પ્રશ્ન પૂછે એને કે મ્યાઉ, વાત પૂરી થાય કે મ્યાઉ. શીખવાડ્યું તું, કેસ જીતી ગયા, માનસિક તકલીફ છે કહેવામાં આવ્યું. ત્યાર પછી ઓલા વકીલે કીધું મારી ફી, તો કે મ્યાઉ. આ તૈયાર કરી કરીને અમારા મંચ સુધી મોકલે છે ને જો આ રિવર્સમાં એક દિવસ મિસાલ ફૂટે નહીં તેમ મને કહેજો. પેલા ન્યા વાણંદને ન્યાનો જ એક જોક છે કે ભાઈ હરખી દાઢી ન થઈ, વાળ હરખા કટિંગ ન થયા, તે ઓલા ભાઈએ વાણંદને લાફો માર્યો તો વાણંદે દસ રૂપિયા દીધા. બીજી વાર થયું દસ રૂપિયા દીધા, પછી કાંઈ વાંધો નતો તોય લાફો માર્યો, દસ રૂપિયા દીધા. એક દી ભટકાઈ ગયા, એને લાફો માર્યો તો ઓલે તોડી નાખ્યા. આ શીખવાડીને મોકલે છે ને, આવનાર સમયમાં મજા આવવાની છે અમને ને તમને બધાને. આ અમે તો રાહ જોવી છીએ, શીખે આખા ગામો ગામથી શીખે, આખા ગુજરાતમાંથી શીખે, દરેક યુવાન ઘરે ઘરેથી નીકળે, અમારે પ્રશ્ન કરવો છે. ટેવ પાડીએ છીએ. કાલ ભાજપની સભા આવશે, કોક તો હિંમત કરશે, અને જે હિંમત કરશે એને ખબર પડશે કે આપવાળા તો સારા હતા, સન્માન કરતા હતા, એને પોલીસ પાસે લઈ જઈને એક બાજુ બોલાવીને હબોડી નાખ્યા. દોસ્તો, આજે ખાખરેજી ગામે આપણે બધા મળ્યા છીએ. સત્રી લોકો હજી ઓલા અંધારાનો લાભ લઈને બેઠા છે. જો શક્ય હોય ભયું, તમને બધાને વિનંતી કરું, જો શક્ય હોય તો માવા બાવા સોળી લીધા હોય ને પિચકારીની કોઈ તકલીફ ન હોય તો આ જગ્યામાં બેસી જાઓ. એ એક જ છે. એ કે વાંધો એ છે કે અંધારામાં બેઠા એવું નથી, પણ આ માવાની પિચકારી મારવા જવું પડે છે. પણ જેટલા માવા ન ખાતા હોય એટલા ભાઈઓ ખૂબ અંધારામાં દૂર દૂર સુધી ઊભા છે, બેઠા છે. એ મિત્રોને વિનંતી કરી છે, અહીંયા પાથરણામાં શક્ય હોય તો આવી જાઓ, મને મજા આવશે, તમને મજા આવશે, અને અહીંથી ફોટા ગયા પછી કોઈને હરસ મસાની તકલીફ નહીં, દવાઈ લેવી પડશે. આજકાલ અમારી જ્યાં જ્યાં સભાઓ થાય છે ત્યાં બીજા દિવસે ત્રીજા દિવસે સરપંચને પૂછવામાં આવે છે કે ભાઈ કેમ એટલા બધા લોકો આવ્યા હતા? સરપંચ ગામમાં સારું ઈચ્છતો હોય એટલે કે ગામમાં બે ત્રણ મોટા પ્રશ્ન છે, નિરાકરણ થતું નથી, એટલે આમ આદમી પાર્ટીની સભામાં લોકો જાય છે. અમને એ જાણવા મળ્યું કે બીકમાં ને બીકમાં ભાજપ વાળાએ કામ કરવાના ચાલુ કરી દીધા.
ભાઈએ પંકજભાઈએ કીધું ધારાસભ્યએ અડધી રાતે કામ કરવાના ઓર્ડર આપ્યા. આટલા વર્ષ ક્યાં ગયા હતા? અડધી રાતે ઓર્ડર આપ્યા. વાત એ કરવા આવ્યો છું કે હજુ બે હજાર સત્યાવીસમાં અમારી સરકાર બની ગઈ, ચૂંટણી આવી ગઈ, આવું કાંઈ નથી. પણ અમારી જ્યાં સભા થાય ત્યાં કામ કરવાના ચાલુ કરી દીધા. પ્રવીણભાઈ રામ પદયાત્રા કરી, તમે બધાએ વિડીયો જોયો હશે, ટાયરમાં બેસી અને હામા કાંઠે ગયા. બહેનો ટાયરમાં બેસી ખોળામાં છોકરું લઈ હામા કાંઠે જાય. બે વર્ષ પહેલા તૂટી ગયેલો બ્રિજ કોઈ જોવા આવતું નહોતું. જેવો પ્રવીણભાઈએ જઈને વિડીયો ચાલુ કર્યો અને આખા ગુજરાતના લોકોએ ભાજપનો વિકાસ જોયો અને તરત જ બીજા દિવસથી ત્યાં કામની શરૂઆત થઈ ગઈ. આ તાકાત આમ આદમી પાર્ટીના નેતામાં છે. અમે એ કહેવા આવ્યા છીએ કે જે ગામમાં સભા થાય તમારે મોટી સંખ્યામાં આવી જવાનું. જો તમારા ગામના અઠવાડિયામાં કામ થવાના ચાલુ ન થાય તો રાજુ કરપડાને યાદ કરજો. મત બત જ્યાં દ્યો હોય અહીંયા તમ તમારે દીજો, પણ સભા થાય એટલે પૂગી જ જવાનું, આખા ગામે આવી જવાનું. તકલીફ એ છે કે ઘણા બધાને હજુ આવવું છે. તો મને આ વિસ્તારમાં આવું ત્યારે ખબર પડે છે ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ છે, લોકોને ડરાવવામાં આવે છે. IT વાળા તો અહીંયા ઉતારો નાખીને બેઠા છે મોરબી, કે કારખાના વાળો એક આંગો પાછો થાય પંદર દિવસથી અહીંયા ઉતારા લઈને આવ્યા છે, થેલાય ભેગા લઈને આવે. કારખાના વાળો કોઈ હલ્યો તો એને ત્યાં જ મોકલવાનું. જે મોકલે છે એને કહીએ છીએ તરી વરનું ભેગું કરેલું હોક આવી નહીં તો નકામી વાત છે આવનાર સમયની અંદર. જે જે એવું સમજે છે કે અમે ડરાવશું, ધમકાવશું, નરેન્દ્રભાઈના હાથ નામ પર લખાવીને નજીક વયા જઈશું, આવનાર સમય હિસાબ થવાનો છે. ડંકાની ચોટ પર કહેવા માટે આવ્યો છું, ખાખરેચી ગામથી કહેવા માટે આવ્યો છું. અને બે દિવસ પહેલાની કોંગ્રેસની સભા અહીંયા થયેલી અને જે કોંગ્રેસના પ્રદેશના નેતાએ એક નિવેદન આપેલું કે વી વી વર્ષ સુધી અમે દીકરીને તૈયાર કરીએ, ભાજપ વાળા ભગાડી જાય છે. અમે એને કહીએ છીએ કે તમારા ડોહાવને હોત ભગાડી ગયા એ તમારા જ નતા હસવાના. પોરબંદરની વાત કરીએ, જસદણ વિછિયાની વાત કરો, આમ વાત કરીએ જામનગર આસપાસની, આ બધા કોણ હતા? સિત્તેર સિત્તેર વરીએ ઘરઘરણા કર્યા છે, સિત્તેર વરીએ કર્યા. એટલે ભાઈ અમે કહીએ છીએ અને પાછી હવે અમારી વાત તો એ કરવા આવ્યા છીએ કે એ બે પાર્ટીમાં હારા હારા લોકો છે. આ શબ્દો મારા નહોતા, આ શબ્દ કોંગ્રેસના પ્રદેશ નેતાના. તમારી વાત સાચી છે? સભા કરવી છે કે આપ વાળા કરે, હામણા વાળા કરે, અમારે કરવી છે. અમારે ત્યાં હરા સભા કરવા આવ્યા તો એકતાલીસ જણા થયા. હવે એમને ઉપરથી કીધું કે તમે સભા કરો, એ કે જાવી તો છે પણ ભેગું થવું જોઈએ, લોકો આવતા નથી.
તો તો પછી એક સલાખો પાથરીને જ સભા કરાય. શું કામ જાજી મહેનત કરવી છે? સલાખો પાથરી દેવાય સભા. અમે કોંગ્રેસના નેતાને કહીએ છીએ અને કોઈ અગવડ પડતી હોય ને ઉપર જવાબ દેવા અઘરા થતા હોય તો પંકજભાઈને કહેજો ને અહીંના બે ત્રણ ફોટા મોકલી દે ને એ ચોરી કરીને તમે મોકલી દીજો. હવે કોંગ્રેસથી તો સભા થાય એવું નથી. હવે આ બીક રાખી અને ઘણા બધા કોંગ્રેસના નેતા ભાજપમાં ભાગી ગયા. લોકોએ મત દીધા, વિશ્વાસ મૂક્યો અને સમય આવ્યો ખરેખર વિપક્ષમાં રહી અને ડંકાની ચોટ પર લડવાનું હતું. અહીંયા કેનાલની અંદર પાણી નથી આવતું. માળિયા કેનાલની અંદર જ્યારે સિઝન આવે ત્યારે ભાજપના નેતાને સમજાવવા જવાનું, મોટા કરવા જવાનું, એટલે એ એવું કે ગામમાં જ ફલાણાને લેતા આવો, પાછા એને ભેગો લઈને જવાનો, એ એમનો આગેવાન હોય ગામમાં. જ્યારે સિઝન આવે ત્યારે આ પ્રકારના નાટકો થાય. મારી વાત સાચી છે? ત્રી વર્ષ થયા સત્તામાં બેઠા છે, જ્યારે સિઝન આવે ત્યારે આ નાટકો કરે છે. એક વખત પાંચ વર્ષ માટે આમ આદમી પાર્ટીના હાથમાં સુકાન આપો, આખી જિંદગી કાયમી જો કેનાલનું સોલ્યુશન ન આવી જાય તો raju karapda જાહેર જીવન મૂકી દે. અરે ભાઈ, કમાન્ડ એરિયામાં આવતો વિસ્તાર છે. અમે તો એ કહેવા માટે આવ્યા છીએ કે જ્યાં કમાન્ડ એરિયામાં આવતો વિસ્તાર નથી એ જગ્યાએ પણ ખેડૂતના ખેતરમાં સિંચાઈનું પાણી પહોંચાડવું આ રાજુ કરપડાએ જોયેલું સપનું છે ને આ સપનું આમ આદમી પાર્ટી પૂરું કરવા જઈ રહી છે. અમારા ખેડૂતોને અમારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું આમ આદમી પાર્ટીએ જોયું છે અને આજે હું ગર્વ સાથે કહી શકું.